ભાવનગરમાં થોડા દિવસ પહેલા થયેલી મારામારીનો બનાવ હત્યામાં પલટાયો. ઓગણત્રીસ જૂનના રોજ ખાનગી ફાયનાન્સ કંપનીના એજન્ટ ઉપર છરી વડે થયેલા હુમલાનો બનાવ હત્યામાં પલટાયો. હાદાનગર વિસ્તારમાં ખાનગી ફાયનાન્સ કંપનીનો હપ્તો લેવા માટે ગયેલા એજન્ટ ઉપર છરી વડે કરાયો હતો હુમલો. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલ યુવાનને સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લાંબી સારવાર દરમિયાન એજન્ટ પંકજભાઈ જોશીનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો. યુવકનું મોત નિપજતા બોરતળાવ પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી આગળની તપાસ હાથ ધરી. Reporter Firoz Selot, Yashvi Gujarat news, Bhavnagar.